નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાવળામાં શ્રી સ્વામિનારાયણ મંદિરના જ્ઞાનમહોદધિ આચાર્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં શ્રી અબજી બાપા આરતી દિનની 97મી જન્મ જયંતીની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રીજી સ્વયં મૂર્તિ અબજી બાપા શ્રી વિક્રમ સંવત 1983ના ફાગણ માસમાં કરાંચી પધાર્યા હતા. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાદવંશીય પરંપરાના તૃતીય વારસદાર નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા, જ્ઞાનાચાર્ય સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામી સાથે હતા. કરાંચીના અંતિમ વિચરણ દરમિયાન ફાગણ વદ બારસના દિવસે ગાડી ખાતામાં આવેલ બાઈઓના મંદિરે સુખશૈયામાં તથા છત્રી ઉપર મૂર્તિ પધારવાના હતા. બાવળામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરે જઈ અબજી બાપા આરતીને 97મી વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામીજી મહારાજે જીવન પ્રાણ અબજી બાપાનું પૂજન અર્ચન, પુષ્પહાર પહેરાવી અને આરતી ઉતારી હતી અને મહિમાગાન કરવામાં આવ્યો હતો. આ અવસરનો લાવો દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળામાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની આરતી દિન 97મી જયંતિની દબદબાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રિયપ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને વિશાળ હરિભક્તોની સંખ્યામાં બાપાશ્રીનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારવામાં આવી હતી અને હરિભક્તો ખૂબ જ આનંદમાં આવી અને બાપાને પ્રસન્ન કરવાને માટે સંતો ભક્તો સાથે રાસ રમ્યા હતા. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.